નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે કે નાયબ સેક્શન અધિકારી જે ડીવાયએસઓ છે અને નાયબ મામલતદાર છે તેની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે, જેનો ઓફિશિયલી સિલેબસ છે તે આજે જાહેર થયેલ છે, જેના વિશે આજે આપણે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ. આપને સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે મુખ્ય પેજ, આપ જોઈ શકો છો. નાયબ સેક્શન અધિકારી વર્ગ-૩, નાયબ મામલતદાર વર્ગ-૩ પ્રાથમિક કસોટીનો આ સિલેબસ છે. જાહેરાત ક્રમાંક 227 2024-25. ત્યારબાદ આપ જોઈ શકો છો, સૌપ્રથમ છે 200 માર્ક્સનું આપનું પેપર હશે. પ્રશ્નોની જે સંખ્યા છે એ પણ 200 હશે. માધ્યમ ગુજરાતી રહેશે અને 120 મિનિટનો ટાઈમ રહેશે. ઇતિહાસ અને સંસ્કૃતિની અંદર વિવિધ સબ્જેક્ટ આપેલા છે. આપે વિસ્તૃત જો ડાઉનલોડ કરવો હોય તો હું આપને પીડીએફ આપી દઈશ, જેનાથી આપનો ટાઈમ અહીંયા વિડીયોનો ટાઈમ બચી શકે અને એ ટાઈમ આપ તૈયારીમાં પણ લગાવી શકો. તો આપ જે ડાઉનલોડ કરવાની પીડીએફ છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.